મોરબીમાં શોભેશ્વર રોડ પર મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ત્યાં આવેલ પિકનિક સેન્ટર ખાતે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યો છે અને જેમાં આજે સાંજ સુધીમાં 450 જેટલી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. અહીં ઉલ્લેખનીય છે કે ગણેશ વિસર્જન સમયે ઘણી જગ્યાએ જીવલેણ ઘટનાઓ બનતી હોય છે અને લોકો પાણીમાં ડૂબી જવાથી જીવ ગુમાવી દે છે. આવી ઘટનાઓ મોરબી શહેરમાં ન બને તે માટે મહાનગરપાલિકા દ્વારા ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. મોરબી શહેરમાં અલગ અલગ ચાર પોઈન્ટ લોકો માટે ગણેશજીની મૂર્તિઓ વિસર્જન કરવા માટે રાખવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના કર્મચારીઓથી માહિતી મળતી મુજબ આજ સાંજ સુધીમાં લગભગ 450 કરતાં વધુ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી હતી. સાથે ઉમેર્યું કે હજુ પણ કેટલાક લોકો ગણેશજીની મૂર્તિ લઈને આવી રહ્યા છે અને રાતના મોડા સુધી પણ લોકો ગણેશજીની મૂર્તિ લઈને આવશે તો તે મૂર્તિઓનું વિસર્જન કરવામાં મોટી વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ ગણેશ વિસર્જનમાં પૂર્ણ કર્યા બાદ આ કૃત્રિમ કુંડ ત્યાંથી મહાનગરપાલિકા સહિતની ટીમ નીકળી જશે. જાણવા મળ્યું છે કે મોરબી પોલીસ દ્વારા ગણેશ વિસર્જન સમયે કોઈપણ પ્રકારની અગમ્ય ઘટના ન બને તે માટે બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
છે કોર્પોરેશનમાંથી અને દર વખતે પણ અમે અહીંયા આયોજન ગોઠવેલ છે કોર્પોરેશન દ્વારા અને અત્યાર સુધીમાં 235થી 40 મૂર્તિઓનું વિસર્જન કરાવેલ છે. અને મોરબીમાં ચાર જગ્યાએ અમે પોઈન્ટ રાખેલા છે સ્થળ, કે અહીંયાનું આવી શકતા હોય અહીંયા દઈ દઈએ તો ચાલશે, બરોબર. એક છે સ્કાય મોલ, એક છે પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પછી ગર્લ્સ હાઈસ્કૂલ અને એલી કોલેજ ગ્રાઉન્ડ. ચાર જગ્યાએ સ્થળ રાખેલ છે. ત્યાંથી અમારા વાહન દ્વારા અમે અહીંયા કલેક્શન કરીને પધરાવવામાં આવે છે. ક્રેન બે, એક ક્રેન, એક હાઇડ્રો, એક જેસીબી.
Jadeja, chief fire officer, Morbi મહાનગરપાલિકા. આપણે જે વિસર્જન સ્થળ છે અત્યારે શોભેશ્વર રોડ, ત્યાં આગળ ત્રીજો દિવસ, પાંચમો, સાતમો, નવમો અને 11મો, આમ દરેક જે દિવસો છે ત્યારે વિસર્જન સ્થળ ફિક્સ કરેલ છે. અને હાલે આપણે 240 જેવી મૂર્તિઓનું વિસર્જન કરેલ છે. મોરબી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ ખડે પગે અહીંયા સેવામાં જ છે અને કંઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે સજ્જ છે.